નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેકનિકલ માસ્ટરજીમાં. તો મિત્રો, આપણે એપીએસમાં જોઈએ છે કે ઘણું સ્લો સર્વર ચાલતું હોય છે. અહીંયા નંબર નાખવાનો હોય છે, ત્યારબાદ આપણે મંથ સિલેક્ટ કરવાનો હોય છે, તો ઘણી વાર લાગતી હોય છે કૂપન કાઢવામાં, સમથિંગ 5થી 10 મિનિટ થઈ જતી હોય છે. તો પણ મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી લઈશું કે કેવી રીતે તમે 5 જ સેકન્ડમાં આ કૂપન કાઢી શકશો. મિત્રો, આપણે ગઈકાલે વિડીયો બનાવ્યો હતો કે તમે Auto softwer જે ઓટો ક્લિક કેવી રીતે ઇન્સ્ટોલ કરવાનું છે. તો મિત્રો, સિમ્પલી આપણે અહીંયાથી FPS help Gujarat click કરી અને જે આપણી ઓફિશિયલ સાઇટ છે એફપીએસ હેલ્પ ગુજરાતની, એના પર તમારે જતું રહેવાનું છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આ પહેલી પોસ્ટ મૂકેલી છે, how to install auto software in EFPS web. Okay, અહીંયા મિત્રો આપણે સ્ટેપ બાય સ્ટેપ દરેક માહિતી આપેલી છે કે કેવી રીતે તમારે Automa ઇન્સ્ટોલ કરવાનું છે. અને અહીંથી ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે તમે ડાયરેક્ટ Automa પર જશો. અહીંયા એડ ટુ ક્રોમ પર ઓપ્શન આવશે, તો તમારે અહીંયાથી સિમ્પલી ક્લિક કરી Automa ઇન્સ્ટોલ કરી લેવાનું છે એક્સટેન્શન. ઓકે મિત્રો, હવે આ Automa એક્સટેન્શન ઇન્સ્ટોલ થઈ જાય એટલે અહીંયા તમે લાસ્ટમાં એક મેં કી આપી છે, હોસ્ટ કી. ઓકે, તમે લાસ્ટમાં જોઈ શકો છો, અહીંયા થોડું સ્ક્રોલ કરશો એટલે એક અહીંયા આપણે કી આપેલી છે. ઓકે મિત્રો, અહીંયાથી તમે લખી શકો છો અથવા તો અહીંયાથી ડાયરેક્ટ તમે અહીંયાથી કોપી પણ કરી શકો છો. તો હું અહીંયાથી ડાયરેક્ટ કોપી કરી લઉં છું કી. ઓકે, કોપી કર્યા બાદ આપણે ફરી અહીંયા Automa પર ક્લિક કરીશું. અહીંયા આ ચોરસ બોક્સ પર ક્લિક કરી Automa પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા આપણે હોમ પર ક્લિક કરવાનું છે. ઓકે, હોમ પર ક્લિક કર્યા બાદ અહીંયા વર્કફ્લો પર ક્લિક કરી અને એડ હોસ્ટેડ કી પર ક્લિક કરવાનું છે. ઓકે, અહીંયા લાસ્ટ ઓપ્શન છે, ત્યાં આપણે અહીંયાથી જે કી છે એ અહીંયાથી પેસ્ટ કરી દઈશું અને એડ પર ક્લિક કરીશું. જેવું એડ પર ક્લિક કરીશું તો અહીંયા મેસેજ ગ્રીન કલરમાં આવી જશે કે તમારી જે કી છે, હોસ્ટેડ કી, એ એડ થઈ ગઈ છે, તમારી સ્ક્રિપ્ટ છે એ બધી અહીંયા એડ થઈ ચૂકી છે. મિત્રો, હવે આપણું કામ થઈ ગયું છે. અહીંયા તમે હોસ્ટ ફાઇલમાં જોશો તો આપણે એક અહીંયા કી છે એ આપણે અહીંયા એડ થઈ ચૂકી છે. હવે અહીંયા સિંક પર ક્લિક કરી અને આપણી કી અહીંયા સિંક કરી લઈશું. ઓકે મિત્રો, થોડા થોડા ટાઈમે તમે અહીંયાથી સિંક કરશો તો આપણી કી એક્ઝેપ્ટ થઈ જશે. ત્યારબાદ હવે આપણે જોઈએ કે શું જે આપણી ઓટો ક્લિક છે કેવી રીતે વર્ક કરે છે. અહીંયા પણ તમે જોઈ શકો છો કે Automa પર આપણી જે કી છે અહીંયા આવી ચૂકી છે. હવે મિત્રો, આપણે એક નંબર નાખીને ટ્રાય કરીશું કે આ જે Automa છે એ કેવું ચાલી રહ્યું છે, આપણે જે ક્લિક કરીએ છીએ કેવી રીતે વર્ક કરે છે. તો સૌથી પહેલાં તો હું જોઈ શકું છું અહીંયા કે તમારો જે મંથ છે ઓટોમેટિકલી અહીંયા સિલેક્ટ થઈ ગયો છે અને નંબર પણ ઓટોમેટિક ફિલ થઈ ગયો છે. જે છેલ્લી કૂપન તમારી નીકળશે એનો ઓટોમેટિક નંબર અને કી અહીંયા પેસ્ટ થઈ જશે. હવે આપણે એક કૂપન કાઢીને જોઈએ કે કેટલું ફાસ્ટ આ વર્ક કરે છે. ઓકે, તો નાવ મિત્રો, આપણે એક કસ્ટમરનું નામ સિલેક્ટ કરી અહીંયાથી ખાલી નેક્સ્ટ કરીશું તો બધું જ ઓટોમેટિકલી ક્લિક થવા માંડશે. જો તમે જોઈ શકો છો, ફિંગર પર લાઇટ પણ આવી જશે. ઓકે, અહીંયાથી સિમ્પલી લાઇટ આવી ગઈ છે ફિંગર પર, એટલે તમારે સિમ્પલી કસ્ટમર ફિંગર મૂકશે એટલે એમનું જો મેચ થશે તો કેપ્ચર થઈ જશે. બાકી જો મેચ નહીં થાય તો ફરીવાર ફિંગરની ટ્રાય કરશે. ઓકે, જો આ ફરીવાર ટ્રાય કર્યું તો મિત્રો, આ રીતે ઘણું જ સ્પીડમાં 5 જ સેકન્ડમાં તમારી જે કૂપન છે એ જનરેટ થઈ શકે છે આ જે ઓટો ક્લિક દ્વારા. ઓકે, તો મિત્રો, આપણે બધી જ માહિતી આપી છે કે કેવી રીતે તમારે ઇન્સ્ટોલ કરવાનું છે. બીજું કે જેમને ફાવતું ના હોય એ આપણો સંપર્ક કરી શકે છે, વોટ્સઅપ કરી શકે છે. કેવી રીતે આપણે ઇન્સ્ટોલ કરવાનું છે એની વિગત પણ એમને વોટ્સઅપ પર મળી જશે. તો મિત્રો, આપણો જે મંથ સિલેક્ટ કરવાનો આવે છે એમાં ઓટોમેટિકલી મંથ પણ સિલેક્ટ થઈ જાય છે. પ્લસ બીજું કે જે આપણે ઓટો રિફ્રેશ છે એ પણ અહીંયા ઓટો રિફ્રેશ પણ થઈ જાય છે. તો મિત્રો, જેમને નખાવવું હોય એ આપણો અહીંયાથી સંપર્ક કરી શકે છે અથવા તો ડેમો સોફ્ટવેર પણ યુઝ કરી શકે છે. તો મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.